મજા નથી બનાતો. તો આજે જાય છે, અમે જાય છીએ ઇતિનમાં. અમારે અહીં કણે ઓમાનનો નેશનલ ડે છે, તો ફાયરવર્ક છે જોવા જવી છે. ઓલા ફટાકડા ઉપર ફૂટે ને ભાઈ, ફટાકડા ઉપર ફૂટે ને તો એ લોકોએ મસ્ત જોવાનું રાખ્યું છે, તો અમે જોવા જઈએ છીએ. પ્લસ અમારે ત્યાં પાઉભાજીની પ્રોગ્રામ છે અમારે તો બધાને. આજે મારે આજે રજા છે એટલે ફૂલ જલસા છે ભાઈ. રાતે ગમે એટલા વાગે તો ઉપાધિ જ નથી ને મારું એવું છે. હા, એવું છે ને મસ્ત પાઉભાજી આ બનાવવા આપણે પાઉભાજી ત્યાં બનાવવા બધા ગયા હતા, ખબર નહીં કેવી બની હોય. ત્યાં જઈને જોઈએ પાઉભાજી કિશનભાઈ બનાવે એટલે ભાઈ સુપર ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. ખરેખર અમારા ગઢડામાં એક મહાવીરની પાણી હું પાઉભાજી, મહાવીરની પાણી પાઉભાજી વપરાય છે, એની જેવી કોઈ ન બનાવે. પણ કિશનભાઈ અહીં કણે ગમે એ વસ્તુ બનાવે ભાઈ સુપર આવે. જશું અમે મળશું ત્યાં ડાયરેક્ટ. હવે ભાઈ હાલ હાલ હવે જવાનું જલ્દી.
હા, શું બાપા, હાલ.
હાલ હાલ. લાગે છે ઠંડી એટલે ભાઈ આપણે નીચે ટી શર્ટ પહેરી લીધું છે. અને હું કરી લીધું, ઠંડી લાગશે હવે અહીંયા.
ચાલ.
જો ઓમાનનો નેશનલ ડે. તો પછી અમે ત્યાં પહોંચ્યા હતા તો ઓલરેડી 8 વાગી ગયા હતા. એક્ઝેક્ટ 8 વાગે આ ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું હતું. જો એક્ઝેક્ટ 8, એક મિનિટ મોડું પણ વહેલું પણ ન થયું. જો આ ટાઈમ છે એમનો. જગ્યા નથી જાય. તોય પછી નજીક તો જોયું નહીં, કારણ કે નજીકથી જોવાની મજા ન આવે એટલે અમે દૂરથી જ જોવાનું રાખ્યું, કારણ કે હાવ નજીક જોયું તો આ બધું પછી ઊભો જોઈ જોઈને થાકી જાય. લગભગ 15 મિનિટ સુધીનો શો હતો આવડો. ફટાકડા એક જ ધારા 15 મિનિટ સુધી ફૂટ્યા. સ્માઈલ સ્માઈલ. કઈ રીતના માટે સેટઅપ કર્યું છે?
જો આ લોકોનો નેશનલ ડે છે ને, તો બધાની ગાડી ઉપર પોતાના દેશનો જે ફ્લેગ છે ને, ઝંડો કે ને, એ લઈ લઈને બધા ફરતા હોય. આખી રાત બધા ફેર્યા છે હો ભાઈ.
હા, રસ્તો એવો હતો ને.
બહુ
જગા જ નથી ક્યાંય.
આ કિશન ન્યા બેસો.
અમે તો ખાલી જોવા જ ઊભા રહ્યા હતા, મજા આવી જાય જોવાની. આમાં તમને ટુ વ્હીલ એક પણ જોવા નહીં મળે, એક પણ ટુ વ્હીલ તમને જોવા નહીં મળે, બધા પાસે ફોર વ્હીલ છે. વિચાર કરો, આ લો, આટલો રઈસ દેશ છે ભાઈ આ.
આશાનો
અને બધાની ગાડી ઉપર પોતાના ઓમાનનો ઝંડો કે ને નેશનલ. પછી અમારે પણ રજા હતી, બધાને પબ્લિક હોલિડે હોય ને એટલે કે બધાને રજા જ હોય એમ, કારણ કે નેશનલ ડે કહેવાય ને એટલે બધાને રજા હોય.
એ હતો.
તો અમારે પણ રજા જ હતી, તો અમે પણ એમની સાથે ગયા. જો આ મસ્ત લોકેશન છે, અહીં કણે અમે ગયા બધાય. પછી અહીં કણે અમારે બધાય પાઉભાજી બનાવીને રૂમેથી ને જોકે બનાવીને લઈ ગયા હતા પાઉભાજી. બધા ત્યાં જઈને પાછી ગરમ કરી પાઉ લાયા અને મસ્ત ખાવાનું ચાલુ કરી દીધું. જો પાઉભાજી
અરે અરે ભાભીની
પણ ખરેખર પાઉભાજી પણ એક નંબર બની છે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. અમારે ગઢડામાં મહાવીરની પાઉભાજી કહે ને એની કરતાં મસ્ત બની ભાઈ. પછી અમે બધા ખાઈ ખાઈને પછી નવરા થયા એટલે અમે પત્તે રમવાનું ચાલુ કરી દીધું. જો, કારણ કે અહીં નવરા થયા એટલે કાંઈ કામ ન હોય, પત્તે રમવા. અહીં મને આવડતું નતું પત્તે રમવા, તો અહીં બધું શીખી ગયો. પછી ત્યાંથી ગયા અમે નજીકના એક ગાર્ડન છે, ત્યાં મસ્ત ગાર્ડન છે, નાના છોકરાઓ માટેનો ગાર્ડન છે, તો ત્યાં ગયા ફરવા.
ઊભો હશે ને.
એ ધ્રુવી, આમ તો નહીં કોઈ દિવસ જાય, આમ આમ જ કરી લે.
હવે આવતી હવે હલો, પકડી રાખજે એને એક હાથે.
હા, બે આપણે પકડી, બે હાથે આ પકડી.
પ્રકાશભાઈ ફેસ ચાલુ છે ને, એટલે આવી જશે વિડીયો.
ઠીક લાગે છે, જોજો હમણાં.
હલાય તો હલાય તો હલાય તો.
જા, આગળ જા, આગળ જા, હવે આગળ જા, આગળ જા.
હાલ ધ્રુવી.
લે હાલા. હાલો હાલો, ફરો ફરો. એલા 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 એલા, મજાનું છે પણ આ તો આમ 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 એનાથી ફરી.
લે.
રોઈ.
હાથમાં નથી રહેતું, ઓટોમેટિક ફરવા જ મળે પછી. પડતી હે.
નો પડો, હવે નો પડો. હા, તું અહીંયા આવતો રે હાલ.
ઓલા જોજો. જો બે ગઈ. ઓય ધ્રુવી. અસલી નજારો તો તમને હવે જોવા મળશે, કારણ કે જો આ લોકો છે, આ નેશનલ ડે છે ને આવી રીતે સેલિબ્રેટ કરે. તમે જોવું કરો આ લોકો ફેસ કેમ નથી દેખાડતા? ફેસ એટલા માટે નથી દેખાડતા કારણ કે આ રૂલના ખિલાફ છે. આ જે લોકો છે ને આવી રીતે જે ફરે છે ને આવું બધું કરે છે ને, આ ડિસ્કા ડાન્સ ડાન્સ ને બધું કરે છે ને, આવી રીતે બહાર નીકળવાનું એ બધું રૂલને ખિલાફ છે. કારણ કે એટલે મોઢું ઢાંકી રાખે ને તો વિડીયોમાં આવે નહીં, તો પકડાય નહીં, તો ફાઇન ન લાગે એમ. જો ડાકુ હોય ને ઘોડે રખડે છે ને બધા, જો મસ્ત ફૂલ મજા કરે ભાઈ. જો આ.